તો સ્વામિનારાયણ ભગવાનના પર ઘોડા આગળ ઊભા છે. જય મી કૃષ્ણા એમ દર્શન કરી લો. જો વડતાલ ધામ.
બસ
આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે તો થઈ છે ધૂળેટી અને ધૂળેટીની બધાને હાર્દિક શુભકામનાઓ. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ ને. આ બધો સરસ મજાના સૂર્યદાદા પણ ઉગી ગયા છે જો. અને આપણે તો અત્યારે તરફ ચાલુ કરી દીધું છે પાણી ભરવાનો ટોકો. અને આ બાજુ તો ચાલુ છે કપડાં ધોવાના નહીં.
કપડા ધો.
જો કૃષ્ણ અમે તો કપડાં ધોવા મળે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બધાને હેપી ધૂળેટી, બધા મિત્રોને હેપી ધૂળેટી મારા તરફથી. બધા મિત્રોને દક્ષા ફેમિલી ઇલેવન તરફથી હેપી હોલી ભાઈ.
તો ચલો આપણે બધાને જો ભણોને તો આ બાજુ. તો ચલો ગાઈસ, જો આ બાજુ તો છોકરાઓએ ધૂળેટી રમવા ચાલુ કરી દીધી છે અત્યારે ચાંદનાઈ રમે. જો ભણોને તો ફરે છે, દાદી ફરે છે અત્યારે આમ. તો જો કૃષ્ણ તો અત્યારે અત્યારે ધૂળેટી રમવા નીકળી ગઈ છે. જયમીન પણ પ્યાર રમે. કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી. જો મોલીને તો આગળ ફુગ્ગા ને બુગ્ગા લઈને ફરે ભોનો બધા. જો જીના લઈ બેસી ગઈ છે. શું બોલા?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી. ભોણાભાઈ અમારા. ચલો આપણે તો જઈએ પેલી બાજુ હવે. તો ચલો ગાઈસ, જયમીન ધૂળેટી રમે છે. જો ભોણાભાઈ તો બેસી ગયા મય. અને ગુડીને આપા બાજુ ના ના મોડી છે. જો પલાળવા છોકરાઓને. જો ગુડીને રમવા હોય ને ગુડી. જો આ મીનાક્ષી કૃષ્ણ બધા રમે. જો જયમીન તે તો ચોપા રમવાનું બેટા બધે. આપણે બી મોડા રમીએ થોડીક વાર. જો મીનાક્ષી જયમીનને તો લડ્યા લડ મોડી છે. જયમીન પલાળ પલાળ પલાળ, એ રહી ગયું, એ ફાટી ગયું. જો બિહાર ને ના ના મોડી ના યાર નહીં રડશે તો. જો મમ્મીની તો વાંધો મળે છે પા. જો ભણા ભાઈને તો રમે તો
ક્યોં
જો છોકરાઓ તો આવી ગયા છે ધૂળેટી રમવા. જો લે પકડ. તારે મને
તો જો ગાઈસ, કૃષ્ણા કૃષ્ણા તો ઉપર છોણવારી કરી કોઈ તો રડે હે જો. અને જીનુડી, જયમીન બધા જો હજુ પલાળો પલાળો. તો જો છોકરાને તો મજા પડી ગઈ નહીં આજે વિહાન? હા, જો વિહાનને મજા પડી ગઈ. એટલે એવું ના ચોપડે કાદેવ. જો છોકરાઓ તો આ બાજુ ધૂળેટી રમે છે જો.
થી ઘરે આવી ગયા છે કોમ પરવારી. અને જો આ બાજુ તો છોકરાઓ ધૂળેટી રમી રમીને થાક્યા. અને આ શું લઈને ફરે છોકરી? શું ફરે તો લઈને?
ઘણી ખાવી.
જો ધોની ને સિંહ એવું લઈને ફરે કૃષ્ણ દયા ખાવાના ટાઈમે. તો ચલો, આ બાજુ તો બધું રેડી કરી દીધું છે. કિશન મમ્મીએ રોટલી બનાવી છે, મગનું શાક સરસ મજાનું, ખીચડી પણ છે.
મગનું શાક અને ખીચડી અત્યારની છે.
અને જયમીન તો આ બાજુ બેસી ગયો છે ને જયમીન?
એમના બાજુથી
ચલો ગેસ ખાવું હોય તો આજે આજે તો ધૂળેટી રમવાની બહુ મજા.
અને આ બાજુ અમારે બહુ મજા આવી ગઈ નહીં?
જો એ કેવા થયા બે જણ જયમીન
અને જો કૃષ્ણાજી છે, કૃષ્ણા કૃષ્ણા તો કાળી કાળી દેખાય.
આપા જો.
તો જો કૃષ્ણા તો સિંગ એવું ખાવા બેઠી છે. અને આ બાજુ તો જો જયમીન કેવો દેખાય, એ લુગડા બુગડા. અને કૃષ્ણમાં બી ખાવા બેસી ગઈ છે આ બાજુ તો નહીં.
એટલે જમવું હોય તો
મમ્મીનું વાતાવરણ નથી દેખાય.
હા, મમ્મીનો હજી તો બાકી ધૂળેટી રમવાની.
હજુ બાકી.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. ખાઈ વાઈને પછી ધૂળેટી રમીને જવાનું છે કેનાલે. કૃષ્ણા, હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.
જયમીન,
મારા તરફથી બધા મિત્રોને હેપી ધૂળેટી.
હા, તો એવું છે. બધાને ભાઈ હેપી ધૂળેટી અમારા તરફથી, દક્ષા ફેમિલી બ્લોગ તરફથી. અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભાઈ. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ અમે તો.
ઓ બાબા.
સર, અમારા આખા ફેમિલીની ધૂળેટી ચાલુ થઈ ગઈ છે યાર. તો એ તો બધાએ રંગ લગાવી દીધા છે બધાને.
હેપી ધૂળેટી, ધૂળેટી જયમીન. તો ચલો બધા
એ બધા આવી રહ્યા છે ધૂળેટી રમવા. બધા મુન્નો કલાડુ લઈને આવેલો, બધાને પાણી પાણીથી રમાડે છે. જો બધા પાણીથી પણ બહુ રમે છે. બંધ કર દો, બંધ કર દો. બોલો.
આ બાજુ તો જો બીજી વાર ધૂળેટી રમવાનું ચાલુ કરી દીધી છે કાકી જોડે એમની એવું જો જીતીતેશ જો બધા રમવા માંડ્યા છે. જો જો વિહાન, વિહાન યાર, વિહાન કઈ ગયો? વિહાન, વિહાન રહી ગયો, વિહાન. <laughs>
હેપી હોલી.
હેપી હોલી બધાને, હેપી ધૂળેટી. જો ભોણાભાઈ આવી ગયા છે હવે. કૃષ્ણા તો તારી હેમ ઊભી રહી છે, જો એને મેચ ચોપડી તો રહી છે. તો ચલો હવે જઈએ નેરે. તો ગાઈસ, ધૂળેટી તો રમી રહ્યા છે ને હવે જઈએ છે છોકરાઓ બધા કેનાલે નાહવા માટે. જો કૃષ્ણા, જયમીન, વિહાન, પિતેશ. તો ચલો જઈએ કેનાલે નાહવા. તો જો ભાઈ બંધો બધા ગતા રહેશે ફરિયાના. ચલો આપણે જઈએ ફટાફટ. જો કેનાલ તો આપણે નજીક જ છે તો મજા આવી જશે. હા, સારું હે. તો ચલો ગાઈસ, જો આપણે તો કેનાલ નાહવા જઈએ છીએ, તો ચલો નાહવા જઈએ. જો રાત્રે પણ આપણે અહીંયા જઈએ હોળી બાળવા, એ પણ બતાવી દઉં તમને. હા હોવે. તો જો રાત્રે આપણે અહીં હોળી બાળેલી. જો અહીંયા કેનાલ છે ને અહીંયા હોળી બાળે છે આપણે. તો ચલો કે નાહવા તો આવી ગયા છે. જો આપણે પાણી તો બહુ નથી, આપનું છે. જો
ગાઈસ, પપ્પા તો હજુ નવા બે અંદર ગઈ જ રહે છે કેનાલમાં. જો ગાઈસ, ગાઈસ, વિહાન તો બાજુ અંદર નવા ગતો રહ્યો છે.
મન તો જેવો દિયો.
જો ગાઈસ, મારા પપ્પાની આગળ વિહાન નવા બે છે. એ જો ગાઈસ, પપ્પા તો આગળ દંડા દંડા ગયા છે.
ચલો ગાઈસ,
પપ્પા તો બાજુ જો છે, ખીલપત નો જાય છે.
એટલે પર છોકરાઓ નાય છે.
છોકરાઓ નાય છે, અમે પણ કૂદેલા.
અભી અમે કૂદેલા, અભી અમે કૂદશું, એમના પપ્પા આવશે તારે. હાય ગાઈસ, કેસે હો?
બંધ કરી દે.
તો ચલો ગાઈસ, અમે તો નહીં લીધું છે ને હવે જઈએ છે ઘરે. જો હું, કૃષ્ણા, જો જયમીને ઊભા રહ્યા તે. અને ચલો ગેસ, અમે જઈએ છે ઘરે હવે. તો જો નાવાની તો બહુ મજા આવી ગઈ ને કેનાલમાં. મજા આવી ગઈ કૃષ્ણા? જે કૃષ્ણા પણ મજા આવી ગઈ નાવાની. હે ચલો ઘેર જઈએ. જો મમ્મી ઊભી રહી તો ત્યાં આગળ. તો ચલો ઘરે જઈએ આવું. તાર મમ્મી ઊભી જો બેન, તો ઘેર જોઈ રહે. તો ચલો ગેસ, જઈએ છે ઘરે હવે. ચલો ફ્રેન્ડ, અમે જઈએ છીએ વડતાલ સ્વામિનારાયણ મંદિરે ફરવા, છોકરાઓને લઈને અને દર્શન પણ કરવા. તો ચલો તમે પણ દર્શન કરાવીએ. જો છોકરાઓ, કૃષ્ણ, મમ્મી બધા તૈયાર થઈ ગયા છે નહીં? કીશું કઈ જા
વડતાલ
સ્વામિનારાયણ મંદિરે કે. જો કૃષ્ણ મમ્મી પણ તૈયાર થઈ ગયા છે નહીં?
જમવા. પપ્પા, ગોગા જેવી પ્યાલી.
હું પણ તૈયાર થઈ ગઈ છું. અમે જઈએ છીએ વડતાલ સ્વામિનારાયણ મંદિરે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવી દઈશું.
પપ્પા, ઓય
હા, જો આ બાજુ જયમીન ભાઈ તૈયાર થઈ ગયો ને જયમીન? તો ચલો ગાઈસ, ક્યાં વડતાલ?
ચલો, બધા મિત્રોને વડતાલ બતાવી દઈએ.
તો ચલો જઈએ વડતાલ.
ગાઈસ, અમે તો આવી ગયા છીએ વડતાલ મંદિરે. તો જુઓ, આ દરવાજો છે મેન ગેટ, અને અમે ત્યાંથી જવાનું છે અમારે એવું મંદિરમાં દર્શન કરવા. તો ચલો ગાઈસ, જો અમે તો સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છીએ. હવે ત્યાંથી અમારે જવાનું છે દર્શન કરવા. અને આજે પૂનમ છે તો ભીડ પણ બહુ છે. તો આ બાજુ કૃષ્ણ પપ્પાએ પાર્કિંગ કરી દીધું છે. જયમીન ને કૃષ્ણા બાજુ ઊભા છે. જો તો તમને બતાવીએ આગળ. ચલો, જવું નહીં? બોટલ લઈ લો.
બસ વડતાલ મંદિરે તો આવી ગયા છે.
વડતાલ મંદિરે આવી ગયા છીએ.
જો સ્વામિનારાયણ મંદિરે, જો સરસ મજાનું મંદિર સ્વામિનારાયણ ભગવાનનું. હજુ સરસ મજાના બધે બહુ મોટું છે.
આરતીનો ટાઈમ થઈ ગયો.
જો દર્શન કરી લો સ્વામિનારાયણ ભગવાનના.
ક્લિક કરો.
જય સ્વામિનારાયણ. આરતી ચાલુ થઈ ગઈ છે ભાઈ સ્વામિનારાયણ ભગવાનની. ભાઈ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે. તો કૃષ્ણ બેહવા આવી ગયા છે. જો કૃષ્ણ તો હાથી પર બેસી ગઈ છે. કૃષ્ણ તો ઉપર બેસી ગયા છે. જો જો જયમીન ભાઈ પણ ફોટો સ્વામિનારાયણ ભગવાન જોડે પડાવશે. તો ચલો ગાઈસ, અમે તો જઈએ છે મંદિરમાં દર્શન કરવા સ્વામિનારાયણના.
મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ.
તો જો મંદિર તો એની સરસ મજાનું દેખાય છે. તો જઈએ ચલો મંદિરે. ભાઈ ફોટા નહીં પાડે
અંદર તો મનાય છે સખી ફોટા
એવું મનાય હોય તો નહીં પાડવાના આપણે.
બહાર આવીને પાડવાનું.
મજાનું સ્વામિનારાયણ ભગવાન છે મંદિર. તો ચલો જઈએ હવે તો બહાર. જો સ્વામિનારાયણ મંદિરનું છે. તો જો સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર છે ભાઈ. તો ચલો દર્શન તો કરી લીધા. તો જો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, હાથી મૂકેલા છે આ બાજુ. તો મંદિરની પાછળની સાઈડ જો સરસ મજાનું મંદિર છે સ્વામિનારાયણ વડતાલ મંદિર. જો કૃષ્ણ ત્યાં ઉભા રહી છે. કૃષ્ણ જો બીજા હાથી આવી રહેજો.
ના બેહાય પોડે, ઘડે ઘડે ના બેહાય. તો જો સરસ મજાના હાથી મૂકેલા છે. બહુ સરસ, બહુ સરસ છે મંદિરની સાઈડોમાં ગોળ ગોળ બાંધકામ કરેલું. તો ચલો જઈએ જમીન આપણે.
ઓ પપ્પા,
હા બોલ. હા
પેલું આ દેખાય, પેલું આમ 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 સીધનો આ આ એન ઉપર અમે ગયેલા દર્શન કરવા માટે.
આવે ને. હા ક્યારે? જો બધું બસ સરસ બેહવાનું.
તો જઈએ આપણે.
આ જો ગોરે ગોર આપણે તો મંદિરની સાઈડમાં ફરીએ છીએ ને કૃષ્ણા? જો કૃષ્ણા તો મજા આવી ગઈ આજે ફરવાની. તો જો આ બાજુ સરસ મજાના છોડ એવું મૂકેલા છે મંદિરની બાજુમાં. તો તો ચલો જોતા જોતા નીકળી જઈએ. જો
બંધ કર. ઓ પપ્પા, હું તમને એક વાત,
તો જો સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર છે આ વડતાલનું મેન મંદિર. દરવાજા તો બંધ થઈ ગયા, હવે આપણે દર્શન કરીને આવી ગયા છે. મય બધું પબ્લિક ફરે છે હજુ તો.
આમાં કોણ શું હતું?
તો ચલો નીકળીએ હવે ગરબા ગોમતી.
કોણ શું હતું? આય આય
તો જો મિત્રો, આ વડતાલ સ્વામિનારાયણનું મંદિર છે અને આ મેન મંદિર છે ને, અહીંયા તો દર્શન કરવા આગળ ભાઈઓની જુદી લાઈન ને બહેનોની જુદી લાઈન હતી નહીં?
હા જો, હા તો દર્શન તો કરીને આવી ગયા, દર્શન કરીને તો આવી ગયા છે.
હા, દર્શન કરી ગए, દર્શન
ફોટા પાડવાની મનાય પણ અત્યારે ચાલતા હતા, બહુ ગીર્દી નહીં એટલે.
એમ.
હા તો બધા દર્શન કરી લેજો ભાઈ.
ચલો આપણે જઈએ,
વિડીયોમાં જય સ્વામિનારાયણ લખતા રહેજો ને.
ચલો આપણે જઈએ બજારમાં.
તો ચલો ગાઈસ, વડતાલ મંદિરે જમવા જઈએ છે અમે તો ઉપર. ચલો તો મળીએ ઉપર જઈને. તો ચલો ગાઈસ, જો બહુ ગીર્દી છે આજે તો પૂનમ છે તે મંદિરે. તો ચલો ગાઈસ, જો કૃષ્ણ મમ્મી ને જયમીને બધા હેડે આગળ. કૃષ્ણ તો ચલો જમવા જઈએ છે આપણે તો. તો ચલો બધે જો પબ્લિક તો ખૂબ જાય છે.
પબ્લિક બહુ છે જમવામાં.
બહુ જો
કૃષ્ણ પપ્પા તો ટિકિટ લઈને આવી ગયા ને?
ચલો
હા,
ઉપર ડીજે માલ તો આવી ગયા છે અમે જમણવારીમાં. તો ચલો બતાવી દઈએ તમે. જો આ બધા વડતાલમાં છે બધું જમણવારી બહુ સરસ વ્યવસ્થા છે.
ત્રીજે માળ આયા છે જમવા ને, ત્રીજે માળ સીડીઓ ચડી ચડીને આયા છે.
ડીજે માલ હા પચીસ પચીસ વાળી પાવતીઓ પડાય છે. જો આ બધું છે. ચલો જમવા આવી ગયા છે આપણે તો. ચલો ગાઈસ, ડીશો લઈ લઈએ આપણે. આપણે લઈ લે, આપણે ડીશો લઈ લો.
લઈ લો.
ચલો ગાઈસ, ડીશો લે કૃષ્ણ મમ્મી તો.
વાટકીની થાળી લેવાની જો ઉપર લખેલું હે.
હા ડીશ લઈ લીધી. તો ચલો ગાઈસ, અમે તો ડીશો લઈને લાઈનમાં ઊભા રહી ગયા છે. જો જો આ બાજુ ચાલુ છે. જો કિશન મમ્મી તો આગળ આગળ જાય
ખાવું હોય ને એ જ મકાન બે બે વાળી
શું રે? જો કિસ્સા તો બેસી ગયા છે અને ડીશ લઈને આવી ગયા છે આપણે પ્રસાદી. અને જો આ બાજુ કૃષ્ણ મમ્મી
પ્રસાદ લઈ ગયા છે, દાળ ભાત, દાળ ભાત કઢી,
ગાડી. જો કે જમીન તો આપા બેઠે નહીં જમીન. તો ચલો ગાઈસ, હા, રોટલી છાશ ને બુંદી છે તો ખાઈ લઈએ.
છાશ.
ચલો પ્રસાદ લઈ લઈએ નહીં.
શીરો.
તો ચલો ગાઈસ, જમવાનું બીજવાનું લઈને આવી ગયા છે. જો શીરો શીરો અને પાવ એવું લાયા છે આપણ તો કૃષ્ણા હાથું નહીં કૃષ્ણા?
હા, બીજી વખતમાં તો
જો
બીજી વખત લેવા ગયા તો શીરો છે એનો પાવ છે.
હા, તો આ બાજુ તો બધે જમવાનું ચાલુ છે ઠેઠ થઈ સુધી.
પેલા રોટલી જમીન બહુ ખાવ.
જમીને બહાર જઈએ છે હવે નહીં જમી લીધું ને આપણે તો?
ચલો જઈએ નીચે.
જો પ્રસાદ તો લઈ લીધો છે, તો ચલો જઈએ અમે બહાર આવો.
બંધ થઈ ગયું ને અમુક અમુક જમે છે,
ઓવે તો જો બધા અમુક અમુક જમે છે ભાઈઓ, અને હવે જઈએ છે નીચે. હા ઓ બોય ઓવે ને.
બગડ નહીં કરતા ને.
તો ચલો અહીં જઈએ છે નીચે હવે જમી રહ્યા આપણે તો. તો ચલો ગાઈસ, જો કિશન મમ્મી જમીન આગળ આગળ હેડે છે. જો કેટલો મોટો હોલ છે, જો ખાલી બતાવું,
છે
બધું બહુ મોટો આવે નહીં હોલ.
ચાર માળનું છે.
જો એની નીચે તમને નેચરનો નજારો પણ બતાવી દઉં. જો નીચે બધું બજાર છે. આપણે પેલી બાજુ બાઇક મૂકી છે તો આગળ.
દુકાનો બંધ થઈ ગઈ, દુકાનો બંધ થઈ ગઈ.
હમ બધું બંધ થઈ ગયું નહીં.
હા, ચલો નીચે જઈએ.
ચલો હવે નીચે જઈએ. ચલો જો બહુ મોટા મોટા હોલ છે. જો એ બાજુ નહીં, એ બાજુ તો આયા આપણે, આજે આ બાજુ જવાનું. જો ચલો ગાઈસ, મંદિરના દર્શન કરીને આવી ગયા છે ને હવે જઈએ છીએ આપા જો સ્વામિનારાયણ છે.
આ શેનું
તો હવે જઈએ છીએ બજારમાં. બજાર તો અડધું બંધ થઈ ગયું છે, મોડું થઈ ગયું છે.
થઈ ગયું છે તો આપણે મોડું થઈ ગયું.
હે બજાર મોડું બંધ થઈ ગયું, અડધું મોડું થઈ ગયું. આપણે આપણે ગોમતી બાજુ જવાનું ઓટો મારવા.
ચલો આપણે કઈ નહીં લેવાનું.
તો ચલો ભાઈ ગોમતી બાજુ જઈએ.
તો જો ગાઈસ, અમે આવી ગયા છીએ વડતાલ બજારમાં. દુકાનો તો બધી બંધ થઈ ગઈ છે, કટલરીની આ બાજુ નહીં, અને આ બાજુ જો અમુક અમુક દુકાનો ખુલી છે નાસ્તાની નહીં ને.
મોડું થઈ ગયું છે આપણે
હા, મોડું થઈ ગયું છે ગાઈસ. જો આ બાજુ ચપ્પલ એવું મળે છે.
ગોમતી ઘાટી બી.
ચલો અમે જઈએ છીએ ગોમતી બાજુ, અને આ બાજુ બધી પકોડી લારી છે. અંદર આ મંદિરનું દવાખાનું છે, ફ્રીમાં છે જો સેવા.
તો ચલો ગાઈસ, અમે તો આવી ગયા છે ગોમતી બાજુ. જો સરસ મજાનું ગોમતી, અને પેલી બાજુ બાંધકામ થાય છે નવું. તો જો એ બાજુ નવું બાંધકામ ચાલુ છે બધે. અને કયું જોવાનું બનાવે છે એ બાજુ. જો કામકાજ ચાલુ છે હજુ તો. હા જો સરસ મજાની મંદિર અને આ બાજુ તો જો સ્વામિનારાયણનો ઝંડો, હા બસો મી છે ને ઝંડો ફરકે છે. આ બધે ગોમતીનો છે ભરેલો. જો મોટી હોસ્ટેલ છે પેલી બાજુ. સરસ મજાનો નજારો છે વડતાલ સ્વામિનારાયણ મંદિરે. હમ આ બધા વાડીએ રહ્યો છે અંદર. દિવસો તો જાત અંદર ઠેઠ આ બસ સતીશપુર નોકરી આવે. કૃષ્ણા જયમીને તો આ બાજુ આવી ગયા છે હિંચકા એવું ખાવા. જો આ બાજુ હિંચકા એવું છે કે ચલો હિંચકા ખાવા જો, તો ચલો લઈ જઈએ છોકરાઓને. હે છોકરાઓને હિંચકા ખાવા નહીં તો જો આ છોકરા આયા લે. કૃષ્ણા તો ખુશ છે. જો જયમીન પણ જો જયમીન પણ દેખાય છે. સરસ મજાનું છે વડતાલમાં ફરવા જેવી જગ્યા. હા જો સરસ મજાનું. ચલો છોકરાઓને લઈ જઈએ હિંચકા ખાવા. ચલો કે કૃષ્ણા અને મમ્મી હિંચકા બેસી ગયા છે. ચલો હિંચકો ખવડાવીએ હમણાં આપણે. નાખું ને બે જા, તું બેસી જા, મને આવડે, તું બે જા. જો જયમીન તો હિંચકા ખાવા મળ્યા છે. બે જા જયમીન તો બે ગયા. ચલો આપણે પણ બેસી જઈએ, આપણે પણ બેસી જઈએ. પડી જાય એવું છે. તો જો ચલો જયમીન કૃષ્ણા.
કૃષ્ણ અંધાર પડી ગયા નહીં કીધું?
તો જયમીન જો બીજા હિંચકા બેસી ગયા છે. કેટલો મોટો હિંચકો છે જો, બહુ મોટો હિંચકો ને. તો જો નાખું પકડી કિશા. જો કૃષ્ણા તો હિંચકો ખાવા વાળો છે. કૃષ્ણા મજામાં? ચલો જો આપણે પણ બેસી જઈએ. ચલો હિંચકામાં તો આપણે હિંચકો બેસી ગયા. છોકરાઓ પણ સામે આવી ગયા છે. બધા હિંચકા બેસી લઈએ કે નહીં?
હો
અહીં નીચે ધક્કો મારે તો મસ્ત ખવાય. જો યા
જયમીન ને કૃષ્ણ દૂર દૂર બેઠા. શું કીધું?
નકર નહીં લાવવાનું કોઈ કોઈ
કીધું ફાસ્ટ ચાલે એટલે હેચકો તો ફાસ્ટ જ હોય ને બેટા. જા દો.
એ હિંચકો ફાવશે તો નજો. એ આ પાછું જાય તો ધક્કો મારો માર. તો ગાઈસ જો કૃષ્ણા તો પેલી બાજુ ઉપર જાય ત્યાં લસબોની કા બહુ મોટી લસબોની છે. જો આવશે ઉપર. જયમીન પકડીને આવજે, ધીમે ધીમે આવવાનું. ઓય પેલા જયમીન આવે, જયમીન ભાઈ કૃષ્ણા ધીમે ધીમે પકડી જવાનું, કશું ના થાય. જો જયમીન તો આવે છે. જો જયમીન બેટ પકડી બેસી જા.
જો ધીમે ધીમે એવું પકડી લે હોય. જો જમીન આવે કશું ના થાય, પકડતી પણ બહુ ફાસ્ટ ના આવતી, ધીમે ધીમે આવજે. હા જો જમીન તો આવી ગયો છે, ધીમે ધીમે પકડવા, ધીમે ધીમે. હા ના કશું થાય. ચલો હેચકા તો ખાઈ લીધા છે છોકરાઓ એને જમીન, અને હવે જઈએ છે બહાર બાઈકે. તો ચલો જઈએ હવે ઘરે જવાનું છે, હવે નહીં ખાવા આવું તો ચલો જઈએ ગાઈસ ઘેર. જો કિશન અમે તો જઈને ઊભી રહી હેચકા બેઠી કે ચક્કર આવે એટલે બહાર નીચે આવી નહીં જમીન. તો જો સરસ મજાનું બેસવાનું છે. કેમ રડો તું? હેચકા કાલ સ્કૂલમાં બેસવાનું છે નવ. કૃષ્ણ હમણાં તો કોણ કૃષ્ણ કોણ લઈ આવ્યો? જમીને કીટકેટ ખાવી તો લઈ આવીએ. જો હવે અમૂલમાંથી તાર કોને તો ખાવ જમીન? જમીન તો ચોકલેટ ખાઈ જો કીટકેટ. કૃષ્ણ કોણ ખાય? કાગળે પેલા નાખવાનું કચરા આપણે લઈએ હે તો હમણાં ખાઈ લે પછી ખાઈએ. તો જો છોકરા તો કોણ એવું ખાય છે? તને ખાવ ચમ? જો કૃષ્ણ કે કશું નહીં ખાવું અને છોકરા કોણ ખાય છે. તો ચલો આપણે પણ કોણ ખાઈ લઈએ ગાઈસ.